છોટાઉદેપુર જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરાયું હતું. છોટાઉદેપુર જિલ્લા પંચાયત સભાખંડમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી. આ સામાન્ય સભામાં જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના તમામ સદસ્યોને તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સામાન્ય સભામાં લગભગ ત્રણ કરોડથી વધારેનું આયોજન મંજૂર કરવામાં આવ્યું હતું અને વિકાસના લગતા અને જે વિસ્તારને લગતા પ્રશ્નોનું તમામ સભ્યો અને ચેરમેન દ્વારા વિગતે ચર્ચા કરાઈ હતી. જે પણ કામ પ્રગતિના ધોરણે હોય તે સત્વરે પૂર્ણ થાય એ પણ અધિકારીઓને સૂચન કરવામાં આવ્યું હતું. સાથે સાથે છોટાઉદેપુર જિલ્લામાં અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, જેના અનુસંધાને તમામ અધિકારીઓને, તમામ કર્મચારીઓને પણ સૂચન કરવામાં આવ્યું હતું કે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે અને લોકો સુધી અને છેવાડાના ઘર સુધી અને છેવાડાના માનવી સુધી કેન્દ્ર અને રાજ્ય સરકાર દરેક દરેક યોજનાનો લાભ એમના સુધી પહોંચે તે પણ સૂચન અધિકારીઓને કરવામાં આવ્યું હતું.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા પંચાયત સભાખંડ ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું. તમામ ચેરમેનશ્રીઓ, તમામ સભ્ય સદસ્યશ્રીઓ અને તમામ અધિકારીગણ હાજર રહેલ હતા. આજની સામાન્ય સભામાં લગભગ ત્રણ કરોડથી વધારેની રકમનું આયોજન મંજૂર કરવામાં આવેલું છે. એ સિવાય સભાખંડની અંદર સામાન્ય સભામાં વિકાસને લગતા અને જે વિસ્તારને લગતા તમામ ચેરમેનશ્રીઓ અને સભ્યશ્રીઓ દ્વારા વિગતે ચર્ચા કરવામાં આવેલી છે. તમામ અધિકારીગણને પણ સૂચન કરવામાં આવેલું છે, જે પણ કામ પ્રગતિના ધોરણે હોય એ સત્વરે પૂર્ણ થાય અને છોટાઉદેપુર જિલ્લામાં હર હંમેશ વિકાસ ધબધબતો રહે એ હેતુથી આજે સામાન્ય સભામાં ખૂબ વિગતવાર ચર્ચા કરવામાં આવેલી છે. જે પણ અધૂરા કામ છે અને પ્રગતિના ધોરણે જે કામ છે એને વહેલી તકે પૂર્ણ થાય એ પ્રમાણે અધિકારીગણને પણ સૂચન કરવામાં આવેલું છે. એ સિવાય અત્યારે જે છોટાઉદેપુર જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, એને અનુસંધાને પણ તમામ અધિકારીગણને અને તમામ કર્મચારીગણને સૂચન કરવામાં આવેલું છે કે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે એમાં લોકો સુધી, છેવાડાના ઘર સુધી અને છેવાડાના માનવી સુધી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની દરેકે દરેક વિવિધ યોજનાઓ એમના સુધી પહોંચે એ એ પણ અહીંથી સત્વરે સૂચના કરવામાં આવેલ છે.
Rehan Patel, GTV news, Chhota Udepur.